નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાટણ શહેરના સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જન માટે આવેલા પાટણ શહેરના વેરાઈ ચકલા વિસ્તારમાં રહેતા પ્રજાપતિ પરિવારના ચાર સભ્યો અને અન્ય પરિવારના ત્રણ સભ્યો સહિત કુલ સાત લોકો પાણીના પ્રવાહમાં વધુ હોવાને કારણે ડૂબ્યા હતા. પાણીમાં ગરક થયા હોવાની ઘટના સર્જાઈ. જોકે નદીમાં ડૂબેલા સાત પૈકી ચાર લોકોના મોત થયા છે, જ્યારે તરવૈયાઓએ ત્રણને બચાવી લીધા હતા, જેઓને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લાના દિયોદરમાં આદર્શ હાઈસ્કૂલ સર્કલ પર ટ્રાફિકની કામગીરી કરી રહેલ મહિલા જીઆરડી જવાનને એક ગાડીવાળાએ અડફેટે લેતા મહિલા જીઆરડી જવાનને લીધા ગાડી ચાલકે અડફેટે લેતા મહિલા જીઆરડી જવાનને પગના ભાગે ઈજાઓ થવા પામતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવેલ. ઘટના બન્યા બાદ ગાડી ચાલક ફરાર થઈ ગયેલ. દિયોદર પંથકમાં છેલ્લા કેટલાક સમયથી બેફામ વાહન ચાલકો હંકારી રહ્યા છે અને અવારનવાર નાના મોટા અકસ્માત થવા પામે છે. દિયોદરમાં ગણેશોત્સવની આનંદ અને ઉત્સાહભર્યા માહોલમાં ઉજવણી કરવામાં આવી રહી છે. આ વર્ષે વિવિધ સ્વરૂપમાં બનાવેલ ગણપતિ બાપાની મૂર્તિઓનું સોસાયટીઓમાં તથા ઘરે ઘરે રંગબેરંગી બાજોઠ પર સુશોભિત ફૂલો અને મંડપ બનાવી સ્થાપન કરી પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. આ વર્ષે ગણપતિ બાપાને પ્રિય એવા મોદક ધરાવવા માટે લોકોની મીઠાઈની દુકાનોમાં ભીડ જામી હતી. બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણાએ અંબાજી મહામેળામાં આવતા યાત્રિકો તેમજ આમ જનતાને સોશિયલ મીડિયામાં આવતા ફ્રોડ મેસેજોથી સાવધાની રાખવા સૂચના આપી છે. તેમણે આમ જનતાને આવા મેસેજ તરફ ધ્યાન ન આપવા વિનંતી કરી છે. અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળામાં આ વખતે માતાજીને ચડાવવા શ્રીફળ મંદિરમાં લઈ જવા નહીં મળે. ટ્રસ્ટ દ્વારા શ્રીફળ જ્યાંથી દર્શનમાં એન્ટર થશો ત્યાં જ લઈ તમને તરત જ અડધી કાચલી આપી દેવામાં આવશે, જેના માટે નારિયેળ વધેરી દેવાના કાપવાના મશીન દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા લગાવી દેવામાં આવ્યા છે અને મોટો સ્ટાફ ગોઠવી દેવામાં આવ્યો છે. વધેરવાની પ્રક્રિયા અન્ય જગ્યાએ થશે. તમને તમારા શ્રીફળના બદલામાં તરત મંદિરમાં ચડાવ્યા પહેલા જ અન્ય શ્રીફળની અડધી કાચલી આપી દેવામાં આવશે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર સત્યાવીસ પર એલસી એકસો પાસઠ પર નવનિર્મિત રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું હતું. રેલવે ઓવરબ્રિજની તકતીનું અનાવરણ તથા બ્રિજના લોકાર્પણ વિધિ કાર્યક્રમ વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે અને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત તથા ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની ગરિમામય ઉપસ્થિતિમાં યોજાયો હતો. અંબાજીના મેળાના એક દિવસ અગાઉ જ અવ્યવસ્થા સર્જાઈ. મોહનથાળનો પ્રસાદ લેવા માઈ ભક્તો કલાકોથી લાઇનમાં ઉભા રહી કંટાળ્યા. સેંકડો કિલોમીટર ચાલીને આવેલા પદયાત્રીઓમાં ભારે નારાજગી જોવા મળી હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે મેટ્રોના બીજા ફેઝનો સોળ સપ્ટેમ્બરે શુભારંભના રોજ થઈ રહ્યો છે, જે અમદાવાદથી ગાંધીનગર સુધી દોડશે. એપીએમસી વાસણાથી ગાંધીનગર સેક્ટર એક સુધીની મેટ્રો યાત્રામાં તેત્રીસ પોઈન્ટ પાંચ કિલોમીટર અંતર પાસઠ મિનિટમાં કપાશે, જેનું ભાડું રૂપિયા પાંત્રીસ રહેશે. આ રૂટમાં અમદાવાદ અને ગાંધીનગરના મહત્વના સ્થળો જેમ કે G N L U, P D U, GIFT City, Raysan, Radhesan, Dhaulakuan circle, Infocity તેમજ સેક્ટર વનના વિસ્તારને આવરી લેવાશે.
શક્તિપીઠ અને પવિત્ર યાત્રાધામ અંબાજીમાં આજથી અઢારમી સપ્ટેમ્બર સુધી સાત દિવસીય ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસ યોજાઈ રહ્યો છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના મિની કુંભ સમાન આ મહામેળાની આજથી શરૂઆત થતી હોય જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલના હસ્તે શુભારંભ કરાયો. અંબાજી ખાતે દાંતા રોડ ઉપર વેંકટેશ માર્બલ નજીક માતાજીના રથની શાસ્ત્રોક્ત રીતે અને ભક્તિભાવથી પૂજા અર્ચના કરી કલેક્ટર શ્રી સહિત મહાનુભાવોએ રથને થોડેક સુધી દોરીને મેળોનો પ્રારંભ કરાવ્યો હતો. મેળાનો શુભારંભ થતાની સાથે જ બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે ગિરિમાળાઓ ગુંજી ઉઠી હતી. કલેક્ટર શ્રી મિહિર પટેલે લાખો માઈ ભક્તોને મેળામાં આવકારતા મા અંબા માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરે, મેળો સુખરૂપ નિર્વિઘ્ન પૂર્ણ થાય એવી પ્રાર્થના કરી હતી. મેળાના પ્રથમ દિવસથી વિવિધ સેવા કેમ્પો પણ ધમધમી ઉઠ્યા છે. ત્યારે કલેક્ટર શ્રી મિહિર પટેલે સિદ્ધ હેમ સેવા કેમ્પ ખાતે મુલાકાત કરી સેવા કેમ્પનો પ્રારંભ કરાવ્યો હતો, તેમજ પદયાત્રીઓને ભોજન પીરસી મેળાની શુભકામના પાઠવી હતી.